આમ આદમી પાર્ટી અને એવું માને છે કે કોંગ્રેસ ક્યાંય છે જ નહીં, અમે જ છીએ મેદાનમાં.
કિશનભાઈ, ટીમ કોંગ્રેસ છેલ્લા ત્રણ મહિનાથી visavadar વિધાનસભામાં આઝાદીના જંગનો પાયો નાખવા તૈયારી કરી રહી હતી.
હમ
visavadar વિધાનસભા ત્રણ તાલુકા visavadar, ભેસાણ અને જુનાગઢ, આઠ જિલ્લા પંચાયત, બાવન તાલુકા પંચાયત, નવ વોર્ડ, એકસો ને સત્તાવન ગામ સમિતિઓ સુધીનું અમારું આખું સંગઠન એકડેથી ઊભું કરી અને જે પાયાના લોકો છે, સાચા લોકો છે, એને ઓળખવાની અમારી પ્રક્રિયા પૂર્ણ કરી દીધી હતી.
હમ હમ હમ
પણ ચૂપચાપ અમે અમારું કામ કરી રહ્યા હતા.
હમ
આજે બસો ને ચોરાણું બૂથમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ છેલ્લા પંદર દિવસથી ઘર ઘર સુધી ડેલી ખખડાવી લોકોને લોકશાહીના પર્વમાં જોરશોરથી ભાગીદાર થવા માટે વિનંતી કરી રહ્યા છે.
હમ
Visavadarનો જંગ જે કાલ્પનિક વાતાવરણ ઈરાદાપૂર્વક ઊભું કરવામાં આવ્યું હતું, એ પરસેપ્શન અને કેલ્ક્યુલેશન વચ્ચે ઉત્તર દક્ષિણ ધ્રુવ જેટલો ફરક છે.
હમ
Visavadarના લોકો હંમેશા સામા પાણીએ તરવા ટેવાયેલા છે.
હમ
અત્યાચારી, ભ્રષ્ટારી ભ્રષ્ટાચારી, ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીને ભરી પીવા બે હજાર બારમાં પણ કોંગ્રેસના ખંભે બેસી અને કેશુબાપાને જીપીપીમાંથી જીતાડવાનું કામ સફળતાપૂર્વક visavadar કરી ચૂક્યું છે.
હમ હમ હમ
બે હજાર સત્તરમાં પણ ત્યાસી હજાર મત, એટલે કે પચીસ હજાર કરતાં વધુ મતની લીડ સાથે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અહીંયાથી ચૂંટાણા હતા. મને એવું લાગી રહ્યું છે કે આપ અને ભાજપ બંને એક માના દીકરા છે.
હમ
આપ અને ભાજપ બંને એક સિક્કાની બે બાજુ છે.
હમ
આપ અને ભાજપે આ ચૂંટણીમાં ઢાલ કરી છે.
હમ
જ્યાં કમળના નિશાનથી કોંગ્રેસને હરાવી શકાતી નથી
હમ
એવી કોન્સ્ટિટ્યુન્સીમાં, એવા પ્રદેશમાં આપને આડું ધરી અને એના બાપને તૈયાર ભાણું ધરવાનો પ્રયાસ થયો એ હવે દેશ અને પ્રદેશની જનતા જાણી ગઈ છે.
હમ
ભૂતકાળ એનો સાક્ષી છે.
હમ
એ ગોવા હોય, ગુજરાત હોય, દિલ્હી, પંજાબ કે હરિયાણા, આપ પાર્ટીની માના હમ જો ભારતીય જનતા પાર્ટીનો આજ પર્યત એક પણ મત ઓછો કરી શક્યા હોય, એ ભારતીય જનતા પાર્ટીને ગાળો દઈ મોટી થાય અને ભાજપ ગાળો ખાય અને વધુ સીટોથી જીતી જાય એવું ક્યાંક ષડયંત્ર.
હરિયાણા. હમ હમ હમ.